નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
નર્મદાના વાડીયા કાલાઘોડા પ્રાથમિક શાળામાં બાળકોને કૃમિની દવા ખવડાવતા દસથી વધુ બાળકોની તબિયત લથડી. કૃમિની દવા ખવડાવતા દસથી વધુ બાળકોની તબિયત લથડી. નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના વાડીયા કાલઘોડા પ્રાથમિક શાળાના બાળકોને કૃમિની દવા ખવડાવતા દસથી વધુ બાળકોની તબિયત લથડી હતી. આ તમામ બાળકોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તિલકવાડ સરકારી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા હતા. પ્રાપ્ત વિગત અનુસાર, વિશ્વ કૃમિ દિવસ અંતર્ગત તિલકવાડા તાલુકાની તમામ પ્રાથમિક શાળાઓમાં આરોગ્ય કર્મીઓ દ્વારા બાળકોને કૃમિની દવા ખવડાવવામાં આવી હતી. વાડીયા કાલાઘોડા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને કૃમિની દવા ખવડાવતા દસથી વધુ બાળકોની તબિયત બગડી હતી. ઘટનાને પગલે શાળાના શિક્ષકોએ બાળકોને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા તિલકવાડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ જવામાં આવ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.